નકલી ચલણી નોટોના વેપારનું મોટું કાવતરું દેશભરમાં છવાઈ ચૂક્યું છે. હવે આ કાવતરાએ ઓનલાઈન પાંખ ફેલાવી છે અને વોટ્સએપ, ટેલિગ્રામ સહિતના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર એવા ગ્રુપ એક્ટિવ થયા છે, જેમાં દલાલો 1 લાખ રૂપિયામાં 7 લાખ સુધીની નકલી નોટોની લાલચ આપીને લોકોને ફસાવી રહ્યા છે. આ કાવતરાનું મૂળ ક્યાં છે તે હજી સુધી સ્પષ્ટ થયું નથી, પરંતુ મળતી માહિતી મુજબ gujarat સહિત ચાર રાજ્યોમાં 6000 જેટલા લોકો 20થી વધુ ઓનલાઈન ગ્રુપ્સ મારફતે આ નકલી ચલણના વ્યવસાયમાં સંકળાયેલા છે. સોશિયલ મીડિયા પર ફેક સેકન્ડ કરન્સી નામથી ઓળખાતા આ ગ્રુપ્સ લોકો સાથે સીધો સંપર્ક સાધી નકલી ચલણી પહોંચાડે છે. નોટબંધી પછી નકલી ચલણના ફેરફારમાં ઘટાડો થયો ન હોવાનું આ કાવતરું દર્શાવે છે. માર્કેટમાં કરોડો રૂપિયાનું નકલી ચલણ ફરતું હોવાની આશંકા છે, જેનાથી અર્થતંત્રને મોટું નુકસાન થવાની શક્યતા છે. લોકોને સતર્ક રહેવાની જરૂર છે. આપણા ગામ, શહેર કે રાજ્યમાં કોઈ પણ તમને નકલી ચલણ આપવા કે ખરીદવા લલચાવે તો તરત જ નજીકના પોલીસ સ્ટેશનને જાણ કરો. આ કાવતરાથી બચવું અને સમાજને બચાવવું આપણા સૌની જવાબદારી છે. આ અંગેની વધુ વિગતો તેમજ સમાચારો અંગે જોતા રહો B1 news Vadodara.